નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી નગર દેશભક્તના રંગે રંગાયું. ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સૈન્યના સન્માનમાં બોડેલી નગરમાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. હાથમાં તિરંગા લઈ ડીજે પર દેશભક્તિના ગીતો સાથે રેલી કાઢવામાં આવી. સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશ રાઠવા સહિત નગરજનો તિરંગા રેલીમાં જોડાયા હતા. ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી જવાબી કાર્યવાહી અને સેનાના જવાનોને વધાવવા માટે તિરંગા રેલી યોજાઈ હતી. બોડેલીના ખોડિયાર ચોકથી લઈ બોડેલી નગરમાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટી માત્રામાં લોકો રેલીમાં જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
પહેલગાંવની અંદર જે આતંકવાદી ઘટના ઘટી અને એના વિરુદ્ધની અંદર આખા દેશમાં એક ગુસ્સા અને ગુસ્સાનો માહોલ હતો કે સરકાર આ આતંકવાદીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરે અને સરકાર અને સૈન્ય દ્વારા જે આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશન સિંદૂર હાથ ધરી અને ખૂબ કડક જવાબ આપવામાં આવ્યો છે. તો સરકાર અને સૈન્યના સમર્થનમાં આજે બોડેલી નગર દ્વારા સૌ નગરજનો ભેગા મળી અને સૈન્યના સમર્થનની અંદર, ઓપરેશન સિંદૂરના સમર્થનની અંદર યાત્રા કાઢી અને સૈન્યનો જુસ્સો વધારવા માટે આજે સૌ નાગરિકો ભેગા થયા હતા.
ભારત માતા કી જય.